હેલો એવરીબોડી, આપનું સ્વાગત છે અમારા channel Saint love by city પર, તમારો વેલ્થ પાર્ટનર. મારું નામ અનુજ છે અને તમે જોઈ રહ્યા છો NISM Series 21A Pass for Sure videos. નિઝમનું PMS distributors exam માટે અમે વિડીયોઝ બનાવી રહ્યા છીએ અને અત્યાર સુધી 10 ચેપ્ટર્સ કવર કરી ચૂક્યા છીએ નિઝમ સિરીઝ 21ના. આજે આપણે જે ચેપ્ટર વિશે વાત કરવા જઈએ છીએ તે છે ચેપ્ટર નંબર 11મો, ટેક્સેશન. પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસીસમાં ટેક્સેશન કેવી રીતે થાય છે, આજે એ જ જોઈશું. તો ચાલો શરૂ કરીએ NISM Series 21A PMS ડિસ્ટ્રીબ્યુટર્સનું chapter number 11મું, taxation. Chapter number 11, ટેક્સેશનમાં આજે આપણે જોશું કે રોકાણકારોની ટેક્સેશન કેવી રીતે થાય છે, એટલે કે પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસીસમાં રોકાણકારોની ટેક્સેશન કેવી રીતે થાય છે, વિવિધ આવકના સ્ત્રોતોની ટેક્સેશન એટલે કે વિવિધ પ્રકારની આવક પર ટેક્સ કેવી રીતે લાગે છે અને ઇન્કમ ટેક્સ એક્ટના સેક્શન 9 વિશે પણ જાણીશું. તો આજે આપણે આ ચેપ્ટરમાં આ ત્રણ બાબતો કવર કરવા જઈ રહ્યા છીએ. આ બહુ જ બેઝિક ચેપ્ટર છે, બહુ જ ટૂંકો ચેપ્ટર છે અને અહીંથી આશરે 4થી 5 પ્રશ્નો એક્ઝામમાં પૂછાઈ શકે છે. તો અહીંથી બહુ સીધો પ્રશ્ન પૂછવામાં આવશે. તમારે આ ચેપ્ટરની માત્ર એક રીડિંગ કરવી જોઈએ, કારણ કે ધ્યાન આપવા માટે મોટા ચેપ્ટર્સ પણ છે. આ ચેપ્ટરની માત્ર એક રીડિંગ જ કરી લેવી છે, એટલે રીડિંગ કરીને જશો. આ ચેપ્ટરમાંથી આશરે 4થી 5 પ્રશ્નો આવી જાય છે. તો ચાલો આપણે શરૂ કરીએ NISM Series 21A PMS Distributors એક્ઝામનો chapter number 11, taxation. આમાં સૌથી પહેલો ટોપિક આવે છે ઇન્વેસ્ટર્સનું ટેક્સેશન. તો જુઓ, જે ઇન્કમ ટેક્સના પ્રાવધાનો છે એ ઇન્કમ ટેક્સ એક્ટ 1961માં સમાવિષ્ટ છે. જેટલા ઇન્કમ ટેક્સ પ્રાવધાનો છે બધા ઇન્કમ ટેક્સ એક્ટ 1961નો ભાગ છે, જે આખા ભારતમાં લાગુ પડે છે. તો એક રીતે ઇન્કમ ટેક્સના ચેપ્ટર 1થી લઈને 330, 123 સુધીના તમામ કમ્પ્લાયન્સમાં, જેમાં તમામ પ્રાવધાનો આવરી લેવાય છે, જેમાં વ્યક્તિનો રેસિડેન્શિયલ સ્ટેટસ કેવી રીતે નક્કી કરવો, કયા એક્ઝેમ્પશન્સ છે, કુલ આવકની ગણતરી કેવી રીતે કરવી, કયા ડિડક્શન્સ લાગુ પડે છે, ટેક્સ લાયબિલિટી કેવી રીતે નક્કી કરવી અને ઇન્કમ ટેક્સ રિટર્ન કેવી રીતે ફાઇલ કરવી, તેમજ અસેસમેન્ટની પ્રક્રિયા, ઓલ આ બધું આવરી લેવાય છે. તો આ બધો ભાગ ઇન્કમ ટેક્સ એક્ટનો જ ભાગ છે. અને આ ચેપ્ટરમાં આપણે મુખ્યત્વે એ જ જોઈશું કે ખરેખર ઇન્કમ ટેક્સેશન શું છે, ઇન્વેસ્ટર્સ પર ટેક્સેશન શું હોય છે, કયા એક્ઝેમ્પશન્સ છે, આવકની ગણતરી અને ડિડક્શન કેવી રીતે થાય છે. આ બધું આપણે આ ચેપ્ટરમાં શીખવાના છીએ. પર સૌથી પહેલા આપણે જોવું પડશે કે ઇન્કમ ટેક્સ એક્ટે વ્યક્તિ તરીકે જે વ્યાખ્યા આપી છે એ શું છે. ચાલો સમજીએ કે ઇન્કમ ટેક્સ એક્ટના સેક્શન 231 મુજબ વ્યક્તિની વ્યાખ્યા કઈ છે અને તેમાં કોણ કોણ આવે છે.
તો વ્યક્તિમાં નીચેની વસ્તુઓનો સમાવેશ થાય છે, તો એ કઈ છે? એક વ્યક્તિ, ઇન્ડિવિજ્યુઅલ અને હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી, કંપની અને ફર્મનો સમાવેશ થશે. એસોસિએશન ઓફ પર્સન્સ અને બોડી ઓફ ઇન્ડિવિજ્યુઅલ્સ, ભલે તે ઇન્કોર્પોરેટેડ હોય કે નોન ઇન્કોર્પોરેટેડ, સ્થાનિક સત્તા, લોકલ ઓથોરિટી અને દરેક કૃત્રિમ ન્યાયિક વ્યક્તિ, આર્ટિફિશિયલ જ્યુડિશિયલ પર્સન, જે ઉપરોક્ત કેટેગરીમાં આવતી નથી. તો આ બધી વસ્તુઓને ઇન્કમ ટેક્સ એક્ટના સેક્શન 231 હેઠળ વ્યક્તિ, પર્સન તરીકે ગણવામાં આવશે. હવે આપણે વાત કરીએ છીએ રેસિડેન્શિયલ સ્ટેટસ વિશે કે રેસિડેન્શિયલ સ્ટેટસ શું હોય છે. ચાલો સમજીએ તો જે ઇન્કમ ટેક્સ લાયબિલિટી હોય છે અસેસીની, તે તેની કુલ આવકના આધાર પર ગણવામાં આવે છે. જેટલી કુલ આવક તેણે કોઈ નિશ્ચિત નાણાકીય વર્ષ દરમિયાન કમાઈ છે, તેની ઇન્કમ ટેક્સ લાયબિલિટી તેની કુલ આવક પર બને છે. અને કુલ આવકમાં અસેસીની શું શું સમાવિષ્ટ થવું જોઈએ? આ સામાન્ય રીતે તેના ભારતમાં રહેઠાણના દરજ્જાથી પ્રભાવિત થાય છે. તો જે પણ આવક છે, કેટલી બની છે, કેવી રીતે બની છે, આ બધું તેના રહેઠાણના દરજ્જાથી પ્રભાવિત થશે. ચાલો ઉદાહરણથી સમજીએ. એક વ્યક્તિ જે ભારતમાં રેસિડેન્ટ છે, તે ભારતમાં તેની કુલ વિશ્વ આવક પર ટેક્સ ચૂકવવા માટે જવાબદાર છે. તો જે વ્યક્તિ ભારતમાં રેસિડેન્ટ છે, તે તેની કુલ વિશ્વ આવક પર ટેક્સ આપવા માટે જવાબદાર છે, ભલે દુનિયાના કોઈ પણ ખૂણે આવક કમાઈ હોય, પણ જો ભારતમાં રેસિડેન્ટ છે તો તે આવકવેરો આપવા માટે જવાબદાર બની જાય છે. બીજી બાજુ જો વ્યક્તિ વર્ષ દરમિયાન ભારતમાં નોન રેસિડેન્ટ રહ્યો છે, એટલે કે વર્ષ દરમિયાન તે ભારતનો નોન રેસિડેન્ટ રહ્યો છે, તો તે માત્ર ભારતમાં સ્ત્રોતવાળી આવક પર જ ટેક્સ આપવા માટે જવાબદાર છે. તો ભારતની જે આવક છે, માત્ર અને માત્ર એ જ આવક પર તે ટેક્સ આપવા માટે જવાબદાર છે. અત્યારે સુધી કોઈ પણ વ્યક્તિની કુલ આવકની ગણતરી કરી શકાતી નથી જો સુધી તેની રહેઠાણની સ્થિતિ નિર્ધારિત ન થાય. તો કુલ આવક અને ટેક્સ લાયબિલિટી ગણતરી કરતા પહેલા સૌથી પહેલા આપણને એનું રહેઠાણનું સ્ટેટસ જાણી લેવું પડશે કે તે વ્યક્તિ રેસિડેન્ટ હતી કે નોન રેસિડેન્ટ, ખાસ કરીને એ નક્કી કરેલા નાણાકીય વર્ષ દરમિયાન જેમાં આપણે કુલ આવક અને ટેક્સ લાયબિલિટી ગણતરી કરી રહ્યા છીએ. જેમ કે મેં તમને કહ્યું, એસએસસીનું રહેઠાણ સ્ટેટસ બે રીતે વર્ગીકૃત કરવામાં આવ્યું છે અગાઉના વર્ષ દરમિયાન, જેમાં રેસિડેન્ટ ઇન ઇન્ડિયા અને નોન રેસિડેન્ટ ઇન ઇન્ડિયા આવે છે. હવે આપણે વાત કરીએ છીએ એક વ્યક્તિના રહેઠાણ સ્ટેટસ વિશે કે એ કયા કયા સ્ટેટસ હોઈ શકે છે, એક વ્યક્તિના રહેઠાણ સ્ટેટસ માટે કયા કયા પ્રાવધાનો છે અને એ કઈ કઈ કેટેગરીઝમાં વર્ગીકૃત થઈ શકે છે. પહેલું, ઓર્ડિનરી રેસિડેન્ટ ઇન ઇન્ડિયા, બીજું, રેસિડેન્ટ પર not ordinary resident in India, deemed resident અને નોન રેસિડેન્ટ. અને વ્યક્તિને ભારતમાં રેસિડેન્ટ તરીકે માનવામાં આવશે જો તે વ્યક્તિ ભારતમાં નીચે આપેલી શરતોને પૂર્ણ કરે છે.
પહેલી શરત છે, જો વ્યક્તિ સંબંધિત અગાઉના વર્ષ દરમિયાન 182 દિવસ અથવા વધુ સમય માટે ભારતમાં રહ્યો હોય તો તેને ભારતમાં રેસિડેન્ટ તરીકે ગણવામાં આવશે. અને બીજી શરત છે, સંબંધિત અગાઉના વર્ષ દરમિયાન 60 દિવસ અથવા વધુ પર 182 દિવસથી ઓછો સમય ભારતમાં રહ્યો હોય અને છેલ્લા 4 વર્ષમાં કુલ 365 દિવસ અથવા વધુ ભારતમાં રહ્યો હોય. તો આ બીજી શરત છે. તો જો આ બંને શરતો તમારી માટે પૂર્ણ થાય છે તો તમને ભારતમાં રેસિડેન્ટ તરીકે ગણવામાં આવશે. હવે આપણે નોન ઓર્ડિનરી રેસિડેન્ટ વિશે વાત કરીએ. જો કોઈ વ્યક્તિને ભારતમાં રેસિડેન્ટ ગણવામાં આવે છે પણ નીચે આપેલી એક શરત પૂર્ણ થાય છે તો તેને નોન ઓર્ડિનરી રેસિડેન્ટ ગણવામાં આવશે. હવે એ શરત કઈ છે એ જોઈએ. તો હવે એ વ્યક્તિએ ઓછામાં ઓછા છેલ્લા 10 વર્ષમાં, જે રિલેવન્ટ પ્રીવિયસ યર પહેલાં આવે છે, તેમાં ઓછામાં ઓછા 9 વર્ષ માટે ભારતનો નોન રેસિડેન્ટ હોવો જોઈએ. તો રિલેવન્ટ પ્રીવિયસ યર પહેલાં આવેલા 10 વર્ષમાં જો એ વ્યક્તિ 9 વર્ષ માટે નોન રેસિડેન્ટ રહ્યો છે તો પણ એ નોન ઓર્ડિનરી. બીજું, એ વ્યક્તિ છેલ્લા 7 વર્ષમાં, જે પ્રીવિયસ યર પહેલાં આવે છે, તેમાં કુલ 729 દિવસ કે તેથી ઓછો સમય ભારતમાં રહ્યો હોય. ત્રીજું, એ વ્યક્તિ ભારતીય નાગરિક છે અથવા ભારતીય મૂળનો છે અને પ્રીવિયસ યરમાં તેની કુલ ભારતીય આવક રૂ. 15 લાખથી વધુ છે અને એ વ્યક્તિ પ્રીવિયસ યરમાં ભારતમાં 120 દિવસ કે તેથી વધુ પર 182 દિવસથી ઓછો સમય રહ્યો છે. અને એ વ્યક્તિ ભારતનો નાગરિક છે જેને આવકવેરા અધિનિયમની કલમ 6(1) હેઠળ ભારતમાં નિવાસી માનવામાં આવે છે. તો જો એ ઉપરોક્ત કોઈ પણ શરતો પૂર્ણ કરતો નથી તો તેને ભારતમાં સામાન્ય નિવાસી તરીકે ગણવામાં આવે છે. તો આ બધી જ શરતો છે. આ પ્રશ્ન પૂછાઈ શકે છે, એટલે આપણે એકવાર બે વાર વાંચીશું તો આ બાબતો આપણને યાદ રહી જશે. પણ વાત એ છે કે તમારી સ્ક્રીન પર જે ચાર બાબતો દેખાઈ રહી છે એ એનઆરઆઈ બનવાની શરતો છે. જો તમે આમાં આવો છો તો તમને એનઆરઆઈ તરીકે માનવામાં આવશે. જો તમે આ ચારેયમાં ફોલો કરતા નથી તો તમને ભારતમાં સામાન્ય નિવાસી તરીકે ગણવામાં આવશે. હવે આપણે ના રેસિડેન્શિયલ સ્ટેટસની વાત કરીએ. ભારતમાં નિવાસી તોને ભારતમાં નિવાસી માનવામાં આવશે દરેક કેસમાં, સિવાય કે એ વર્ષ દરમિયાન તેના તમામ કામકાજનું નિયંત્રણ અને વ્યવસ્થાપન સંપૂર્ણપણે ભારતની બહાર હોય. એટલે ને ભારતમાં નિવાસી માનવામાં આવશે, સિવાય કે એ વર્ષ દરમિયાન તેના કામકાજનું નિયંત્રણ અને મેનેજમેન્ટ ભારતની બહાર થયું હોય. જો એવું થયું નથી તો તેને ભારતમાં નિવાસી તરીકે જ ગણવામાં આવશે. ને ક્યારે નોન રેસિડેન્ટ તરીકે ગણવામાં આવશે, ચાલો સમજીએ.
જો અગાઉના વર્ષ દરમિયાન તેનું નિયંત્રણ અને મેનેજમેન્ટ, એટલે કે તેનું સંચાલન સંપૂર્ણપણે ભારતની બહારથી થયું હોય. તો એકનું મેનેજમેન્ટ અને તેનું નિયંત્રણ, તેના તમામ કારોબારી મામલાઓનું સંચાલન જો ભારતની બહારથી થયું હોય તો તેને તે નિશ્ચિત નાણાકીય વર્ષ માટે ભારતમાં નોન રેસિડેન્ટ તરીકે ગણવામાં આવશે. હવે આપણે ભારતીય કંપનીના રેસિડેન્શિયલ સ્ટેટસ વિશે વાત કરીએ. જુઓ, ભારતીય કંપની એટલે એક કંપની, કઈ કંપની? કંપની અધિનિયમ હેઠળ રચાયેલી અને નોંધાયેલ ભારતીય કંપની. તો ભારતીય કંપની એ કંપનીને માનવામાં આવશે જે કંપની કંપનીઝ એક્ટ હેઠળ રચાઈ અને રજિસ્ટર થઈ છે. સૌપ્રથમ તેમને ભારતીય કંપની માનવામાં આવશે. હવે આપણે કંપનીનો રેસિડેન્શિયલ સ્ટેટસ કેવી રીતે નક્કી થાય તે જાણીએ. તો ભારતીય કંપનીઓને હંમેશા ભારતમાં રેસિડેન્ટ માનવામાં આવે છે, ભલે એ કંપની વિદેશી કંપનીની સબસિડિયરી હોય અને તેનું નિયંત્રણ ભારતની બહાર આવેલા કોઈ સ્થાનથી થતું હોય. તો વાત સીધી એવી છે કે જો એ કંપની કંપનીઝ એક્ટ હેઠળ રચાઈ છે અને રજિસ્ટર થઈ છે તો તેને હંમેશા ભારતમાં રેસિડેન્ટ માનવામાં આવશે અને તેની ટેક્સેશન પણ ભારતમાં રેસિડેન્ટ તરીકે જ થશે. છતાં પણ જો એ કોઈ વિદેશી કંપનીની સબસિડિયરી હોય અથવા તેનું નિયંત્રણ ભારત બહાર આવેલી કોઈ જગ્યા પરથી થતું હોય તો પણ તેને ભારતનો રેસિડેન્ટ જ માનવામાં આવશે. ભારતીય કંપનીને રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા તરીકે જ ગણવામાં આવે છે. એક ભારતીય કંપની ક્યારેય નોન રેસિડેન્ટ પર્સન બની શકે નહીં. તો અહીં એક વાત સ્પષ્ટ છે કે જે કંપની અહીં બનેલી છે અને કંપનીઝ એક્ટ હેઠળ રજિસ્ટર થયેલી છે તેને હંમેશા રેસિડેન્ટ ભારતીય કંપની જ માનવામાં આવશે અને તે ક્યારેય નોન રેસિડેન્ટ પર્સન તરીકે ગણાઈ શકશે નહીં. હવે વિદેશી કંપનીની વાત કરીએ. વિદેશી કંપનીને ભારતમાં રેસિડેન્ટ તરીકે ત્યારે ગણવામાં આવે છે જ્યારે સંબંધિત અગાઉના વર્ષ દરમિયાન તેની ઇફેક્ટિવ મેનેજમેન્ટનું સ્થાન ભારતમાં હોય છે. તો હવે એક વિદેશી કંપનીને આપણે ક્યારે ભારતમાં રેસિડેન્શિયલ સ્ટેટસ માનશું કે તેને રેસિડેન્ટ ઇન ઇન્ડિયા ગણશું? જો સંબંધિત પાછલા વર્ષ દરમિયાન તેમનું અસરકારક સંચાલનનું સ્થાન ભારતમાં રહ્યું હોય. તો જો તેની ઇફેક્ટિવ મેનેજમેન્ટનું સ્થાન ભારતમાં રહ્યું હોય તો આપણે તેને એક રીતે રેસિડેન્ટ ઇન ઇન્ડિયા ગણશું. આ વિદેશી કંપનીને પણ ઇન્ડિયામાં પ્લેસ ઓફ ઇફેક્ટિવ મેનેજમેન્ટ એટલે શું એ આપણે ચોક્કસ રીતે શું છે તેની વાત કરીએ, જેને આપણે પોમ કહીએ છીએ. ચાલો સમજીએ. કંપનીને ભારતમાં રેસિડેન્ટ તરીકે માનવામાં આવશે. એક કંપનીને ભારતમાં રેસિડેન્ટ માનવામાં આવશે જો તે ભારતીય કંપની છે, પહેલી વાત કે જે રજિસ્ટર અને રચાયેલ છે, જેમ કે મેં કહ્યું, અને જો કંપનીનું પોમ એટલે કે કંપનીનું પ્લેસ ઓફ ઇફેક્ટિવ મેનેજમેન્ટ સંબંધિત વર્ષ દરમિયાન ભારતમાં છે.
અથવા તો તમે ભારતીય કંપની હો અથવા કંપનીનું ઇફેક્ટિવ મેનેજમેન્ટ જ્યાંથી થાય છે એ જગ્યા જો ભારત છે સંબંધિત વર્ષ દરમિયાન, તો તેને એક રીતે ભારતમાં રેસિડેન્ટ માનવામાં આવશે. અને વિદેશી કંપનીને પર ભારતમાં રેસિડેન્ટ ત્યારે જ માનવામાં આવશે જ્યારે સંબંધિત અગાઉના વર્ષમાં તેનું પ્લેસ ઓફ ઇફેક્ટિવ મેનેજમેન્ટ ભારતમાં રહ્યું હોય. તો સીધી વાત છે, તેને ભારતમાં રેસિડેન્ટ માનવામાં આવશે. હવે આપણે ટોટલ આવકના સ્કોપની વાત કરીએ કે ટોટલ આવક શું હોય છે, ટોટલ આવકમાં આપણે કઈ કઈ વસ્તુઓ ઉમેરી શકીએ છીએ. તો ટોટલ આવકનો સ્કોપ એસએસસીના રેસિડેન્શિયલ સ્ટેટસ અનુસાર નીચે મુજબ રહેશે. તો રેસિડેન્શિયલ સ્ટેટસ અનુસાર આવકનો સ્કોપ શું છે એ આપણે સમજીએ. રેસિડેન્ટ અને ઓર્ડિનરી રેસિડેન્ટ. તો રેસિડેન્ટ એસએસસી નીચેની આવક પર ભારતમાં ટેક્સ ચૂકવવા માટે જવાબદાર રહેશે, એટલે કે એક રેસિડેન્ટ એસએસસી નીચેની આવક પર ટેક્સ આપવા માટે લાયબલ છે. કઈ કઈ આવક છે? આ પાછલા વર્ષમાં ભારત દ્વારા પ્રાપ્ત થયેલી અને માનવામાં આવેલી આવક જે પ્રાપ્ત થઈ છે અથવા ભારતમાં પ્રાપ્ત થયેલી માનવામાં આવે છે અગાઉના વર્ષમાં, એ આવક અહીં આવશે. આવા સમયગાળા દરમિયાન ભારતમાં આવક વધે છે અને તે વધતી હોવાનું માનવામાં આવે છે. જો આવક એકરૂ થઈ ગઈ હોય, ઉદ્ભવી ગઈ હોય, તો પણ આ ભાગ લાગુ પડશે, એને ટેક્સ ચૂકવવો પડશે. આવક જે ભારતની બહાર એકરૂ થાય છે અથવા ઉદ્ભવે છે તે આવક પર આ વર્ષ દરમિયાન આવરી લેવાશે, ત્યારે પણ તમને એક રીતે ભારતમાં ટેક્સ ચૂકવવાનો ફરજિયાત રહેશે. આ રેસિડેન્ટ અને ઓર્ડિનરી રેસિડન્ટ્સનો પાર્ટ હતો. હવે વાત કરીએ રેસિડેન્ટ બટ not ordinary રેસિડેન્ટની, તો તેમના માટે કયા કયા માપદંડો છે? આવક જે ભારતમાં પ્રાપ્ત થાય છે અથવા પ્રાપ્ત થયેલી માનવામાં આવે છે ગયા વર્ષ દરમિયાન, આવક જે ભારતમાં એકરૂ થાય છે અથવા ઉદ્ભવે છે અને જે એકરૂ અથવા ઉદ્ભવેલી માનવામાં આવે છે આ વર્ષ દરમિયાન, આવક જે ભારતની બહાર એકરૂ થાય છે અથવા ઉદ્ભવે છે તે પણ આ વર્ષ દરમિયાન, જો તે ભારતમાં નિયંત્રિત બિઝનેસ અથવા સ્થાયી વ્યાવસાયિક સેટઅપમાંથી મળે છે. આ ત્રણ બાબતો resident but not ordinary resident of India માટે લાગુ પડે છે. તો એક જ બાબત છે જેમાં ત્રીજા પોઈન્ટમાં જ બંનેમાં ફરક છે કે જે આવક ભારતની બહાર ઉદ્ભવી છે તે પણ માટે તમે ભારતમાં ટેક્સ ચૂકવવા માટે જવાબદાર છો. હવે નોન રેસિડેન્ટની વાત કરીએ તો નોન રેસિડેન્ટ અસેસી જે વ્યક્તિ, ફર્મ, કંપની અથવા અન્ય વ્યક્તિ હોય તેમની આવક ભારતમાં ટેક્સેબલ રહેશે. જો તમે બિનનિવાસી કરદાતા છો અને તમારી આવક ભલે તે વ્યક્તિગત, પેઢી કે કંપની હોય, તો નીચેની આવક ભારતમાં કરપાત્ર રહેશે. એ ભારતમાં જ લાગુ પડશે. અમે નોન રેસિડેન્ટની વાત કરી રહ્યા છીએ. સાંભળો, પાછલા વર્ષમાં આવા દર્દી દ્વારા ભારતમાં પ્રાપ્ત થયેલી અને પ્રાપ્ત થયેલી માનવામાં આવેલી આવક, આવક જે ભારતમાં કમાઈ છે અથવા ઉદ્ભવી છે અથવા આવી વ્યક્તિ માટે ભારતમાં ઉદ્ભવી હોવાનું માનવામાં આવે છે એ સમયગાળા દરમિયાન, તો બંને કેસમાં જો તમે નોન રેસિડેન્ટ હો.
ત્યારે પણ તમે આવકવેરો ચૂકવવા માટે જવાબદાર રહેશો અને ભારતમાં ટેક્સ લાગુ પડશે. તો હવે તમારી સામે એક સારાંશવાળી ટેબલ આવી ગઈ હશે, રેસિડેન્ટ અને ordinary resident, resident but not ordinary resident અને નોન રેસિડેન્ટ માટે. તો કુલ આવક પ્રાપ્ત થયેલી અને પ્રાપ્ત થયેલી માનવામાં આવતી આવક જે ભારતમાં કમાઈ છે અથવા ઉદ્ભવી છે, આવક જે ભારત બહાર કમાઈ છે અથવા ઉદ્ભવી છે અને આવક જે ભારત બહાર ઉદ્ભવી છે પણ બિઝનેસનું નિયંત્રણ ભારત બહારથી છે અથવા પ્રોફેશનલ સેટઅપ ભારત બહાર છે. તો ચારેય ટેબલ તમારી પાસે છે. ચારેય પ્રકારની આવક પણ આવી ગઈ છે અને ત્રણેય પ્રકારના રેસિડેન્શિયલ સ્ટેટસ પણ ટેબલમાં આવી ગયા છે. તો આ રીતે સારાંશ છે, તમે ચેક કરી શકો છો. હવે વાત કરીએ આવકના વર્ગીકરણની, એ કઈ આવકને ટેક્સમાં કેવી રીતે વર્ગીકૃત કરવામાં આવે છે. સામાન્ય રીતે જુઓ તો ગેન્સ સિક્યુરિટીઝના ટ્રાન્સફરથી થાય છે. કેપિટલ ગેન્સ તેમાં આવી શકે છે, બિઝનેસ આવક પણ તેમાં આવી શકે છે. કોઈપણ રીતે ટેક્સના હેતુ માટે આ આવી શકે છે. નીચેના કેટલાક ઉદાહરણાત્મક ફેક્ટર્સ છે કેપિટલ ગેન્સના. કયા કયા છે? માલિકી મેળવતી વખતે ઈરાદો, મૂડીમાં વધારો, ઓછી ટ્રાન્ઝેક્શન આવૃત્તિ, લાંબો હોલ્ડિંગ પીરિયડ, ખાતા પુસ્તકોમાં રોકાણ તરીકે બતાવવો, પોતાના ફંડ્સનો ઉપયોગ, કંપનીના બંધારણ દસ્તાવેજમાં મુખ્ય ઉદ્દેશ રોકાણ કરવાનો છે. તો આ બધી બાબતો તમારી મૂડી લાભ, કેપિટલ ગેઇન્સમાં આવશે. હવે આપણે વિવિધ આવકના સ્ત્રોતોના કરવેરા વિશે વાત કરીએ. આ આવક ઇન્કમ ટેક્સ એક્ટ 1961 હેઠળ આવે છે. આવી આવક પાંચ મુખ્ય શીર્ષકો હેઠળ ગણતરી થાય છે: પગારથી આવક, ઘર મિલકતથી આવક, વ્યાપાર અને વ્યવસાયમાંથી નફો અને લાભ, મૂડી લાભ અને અન્ય સ્ત્રોતોથી આવક. અને જો આપણે પીએમએસની વાત કરીએ, એટલે કે પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસીસની વાત કરીએ, તો અહીં રોકાણકાર પીએમએસમાં મૂળભૂત સિક્યોરિટીઝમાં રોકાણ કરે છે. એટલે કે પીએમએસનો રોકાણકાર સીધા પીએમએસમાં નહીં, પણ પીએમએસ દ્વારા પસંદ કરેલી મૂળભૂત સિક્યોરિટીઝમાં ફંડ મેનેજરો દ્વારા રોકાણ કરે છે. તો પીએમએસ ક્લાયન્ટ કેવી રીતે કમાણી કરે છે, એટલે કે ક્લાયન્ટ કમાણી કેવી રીતે કરે છે? ક્લાયન્ટ શેર પર મળતા ડિવિડન્ડ, મ્યુચ્યુઅલ ફંડની યુનિટ્સ પરથી આવક, ફિક્સ્ડ ઇન્કમ પર મળતા વ્યાજથી આવક અથવા શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન પર મેળવી શકે છે સિક્યુરિટીઝ, ડિબેન્ચર્સ વેચવાથી, તેમજ બિઝનેસ ઇન્કમ અથવા નુકસાન પર થઈ શકે છે શેર, ડિબેન્ચર્સ અને રાઇટ્સ જેવી સિક્યુરિટીઝની ખરીદી અને વેચાણમાંથી. આ આવક પીએમએસ ક્લાયન્ટ્સના હાથે અલગ રીતે ટ્રીટ થાય છે, જેમ કે આગળના વિભાગોમાં ચર્ચા કરવામાં આવી છે. તો આગળના વિભાગોમાં તમને જણાવવામાં આવશે કે આવનારા સમયમાં આવકની ટેક્સ ટ્રીટમેન્ટ કેવી રીતે થવાની છે. હવે આપણે કેપિટલ ગેઇન વિશે વાત કરીએ. કેપિટલ ગેઇન સીધી વાત છે કે તમે જે રોકાણ કર્યું છે અને પછી જ્યારે તમે તેને વેચ્યું છે, તો બંને વચ્ચેનો તફાવત તમને કેપિટલ ગેઇન તરીકે મળશે.
જો આ રકમ તમારા રોકાણ કરતાં વધુ છે તો તમને કેપિટલ ગેઇન થશે અને તેની ટેક્સ ટ્રીટમેન્ટ અલગ રહેશે. હવે આપણે લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન વિશે વાત કરીએ કે તે કેવી રીતે ગણાય છે. પહેલા શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન આવે છે. ચાલો જોઈએ કે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન કયા પ્રકારના હોય છે. જો તમે એક વર્ષ પહેલા વેચાણ કરો છો તો તે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનમાં આવશે અને જો તમે એક વર્ષ પછી વેચાણ કરો છો તો તે લોંગ ટર્મ કેપિટલ ગેઇન ગણાશે. જો હું ઇક્વિટી વિશે વાત કરું તો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન પર ટેક્સ 15% ફ્લેટ દરે લાગુ પડે છે, સાથે સરચાર્જ પણ લાગશે. જો capital gain listed equity share, equity oriented ફંડ્સના units અને બિઝનેસ ટ્રસ્ટના યુનિટ્સના ટ્રાન્સફર પરથી થાય છે તો આ ટ્રાન્ઝેક્શન પર એસટીડીએસ પણ લાગુ પડે છે. તો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન પર લાગુ પડતો દર અને એસટીડીએસ મુજબ ટેક્સ લાગશે અને જો એસટીડીએસ લાગુ પડતું ન હોય તો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન પર લાગુ પડતો દર મુજબ ટેક્સ લાગશે. તો એક રીતે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન તમારા માટે 15% ફ્લેટ દરે ચાર્જ થાય છે, જો તે ઇક્વિટી શેરમાં, ઇક્વિટી ઓરિએન્ટેડ મ્યુચ્યુઅલ ફંડ્સમાં, ઇક્વિટી આધારિત ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં અથવા બિઝનેસ ટ્રસ્ટના યુનિટ્સમાં હોય. આ બધા ટ્રાન્ઝેક્શન્સને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન તરીકે ગણવામાં આવશે. જો તમે યુનિટ્સ, શેર અથવા ઇક્વિટી ઇન્સ્ટ્રુમેન્ટ્સ એક વર્ષથી ઓછા સમયમાં વેચો છો તો લોંગ ટર્મ કેપિટલ ગેઇન પર તમારું ફ્લેટ 10% પ્લસ લાગુ પડતો સરચાર્જ લાગશે, જો શેર, યુનિટ્સ અને લિસ્ટેડ સિક્યુરિટીઝ એક વર્ષ પછી વેચવામાં આવે છે. તો આ એક ટેબલ ટેક્સ રેટ છે, જેના દ્વારા આપણે સમજી શકીએ છીએ કે કેવી રીતે આ ટેક્સ ટ્રીટમેન્ટ થઈ રહી છે. જુઓ, ઇક્વિટી અને ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સમાંથી મળતા શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન્સ પર ટેક્સ એસટીડીએસ 15% છે. 15% રેસિડેન્શિયલ, ઇન્ડિવિજ્યુઅલ, નોન રેસિડેન્ટ અને એફપીઆઈ માટે પણ. બીજા કોઈપણ શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન્સ પછી લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ આવે છે. તમારા લિસ્ટેડ ડિબેન્ચર્સના વેચાણ પર લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ 10, 10, 10% છે. Long term capital gains transfer on listed bonds અને long term capital gains transfer unlisted securities પર, સિવાય કે એ અનલિસ્ટેડ બોન્ડ્સ અને અનલિસ્ટેડ ડિબેન્ચર્સ હોય. તો આ રીતે આ બધી વસ્તુઓ પર ટેક્સ લાગુ પડે છે. ડિવિડન્ડ આવક. ડિવિડન્ડ આવક એ કંપની દ્વારા નફાની વહેંચણી તરીકે ઓળખાય છે. કંપની જ્યારે પોતાના નફામાંથી કેટલાક ભાગ શેરહોલ્ડર્સને વહેંચે છે તેને ડિવિડન્ડ કહેવામાં આવે છે અને સિક્યુરિટીઝ પર મળતી આવક, જે ડિવિડન્ડના સ્વરૂપમાં હોય છે, એ ખાસ ધ્યાનથી સાંભળવાની વાત છે. આ આવક સામાન્ય રીતે પ્રશ્ન તરીકે પણ આવી શકે છે, એટલે કે ડિવિડન્ડના સ્વરૂપમાં આવક. સિક્યુરિટીઝ પર મળતી ડિવિડન્ડની આવક આવકવેરા કાયદા હેઠળ એસેસીના હાથમાં અન્ય સ્ત્રોતોમાંથી આવક તરીકે કરપાત્ર છે.
તો જે ડિવિડન્ડ તમને મળી રહ્યો છે એ માટે તમે એસેસી તરીકે અન્ય સ્ત્રોતોમાંથી આવક હેઠળ કર ચૂકવવા માટે જવાબદાર છો. આ વાત ખાસ યાદ રાખવાની છે અને આ વાત હું તમને સામાન્ય રીતે જણાવી દઉં છું. અસેસમેન્ટ વર્ષ 2020થી 21 સુધી ડોમેસ્ટિક કંપનીઓ અને મ્યુચ્યુઅલ ફંડ્સ ડિવિડન્ડ પર ડિવિડન્ડ વિતરણ કર ચૂકવવા માટે જવાબદાર હતા. અને પછી શું થયું? અસેસમેન્ટ વર્ષ 2021થી 22થી અમલમાં આવેલ નિયમ મુજબ એક કંપની, મ્યુચ્યુઅલ ફંડ અને બિઝનેસ ટ્રસ્ટ તેના શેરહોલ્ડર્સ અને યુનિટ હોલ્ડર્સને ડિવિડન્ડ વિતરે છે. પછી ડિવિડન્ડની આવક સીધા શેરહોલ્ડર્સ અથવા યુનિટ હોલ્ડર્સના હાથમાં ગણાશે, એટલે જે પણ ટેક્સેબલ છે હવે એ આવક યુનિટ હોલ્ડરના હાથમાં ગણાશે. તો હવે રોકાણકર્તાના હાથમાં ડિવિડન્ડ લાગશે અને તમને એ પર ટેક્સ ચૂકવવો પડશે. એસેસીના હાથમાં આ આવક અન્ય સ્ત્રોતોમાંથી આવક હેઠળ ગણાશે. હવે આપણે વ્યાજની આવક વિશે વાત કરીએ. જુઓ, સિક્યુરિટીઝ પર મળતી વ્યાજની આવકના સ્વરૂપમાં આવક. તમને સિક્યુરિટીઝ પર જે પણ વ્યાજ મળે છે એ પણ ફરીથી એસેસીના હાથમાં અન્ય સ્ત્રોતોમાંથી આવક હેઠળ ટેક્સેબલ છે. તો તેની પણ એ જ રીતે ટ્રીટમેન્ટ થાય છે. તમને સિક્યુરિટીઝ પર જે પણ વ્યાજ મળે છે તે એસેસીના હાથમાં અન્ય સ્ત્રોતોમાંથી આવક હેઠળ ટેક્સેબલ છે. આ આવક અન્ય સ્ત્રોતોમાંથી આવક તરીકે ત્યારે જ ટેક્સેબલ છે જો તે વ્યવસાયિક આવકના સ્વરૂપમાં નથી. તો આ મુદ્દો ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને વ્યાજ આવક કઈથી છે, ચાલો સમજીએ. કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકારની કોઈપણ સુરક્ષા પર વ્યાજ, ડિબેન્ચર્સ પર વ્યાજ અને કેન્દ્ર અથવા રાજ્યની જોગવાઈઓ દ્વારા સ્થાપિત સ્થાનિક સત્તાવાળાઓ તરફથી જારી કરાયેલા પૈસા પર વ્યાજ. તો આ બધું તમારું સિક્યુરિટીઝ પર વ્યાજ તરીકે સમજવામાં આવશે. હવે આપણે વાત કરીએ છીએ બિઝનેસ આવકના ટેક્સ ટ્રીટમેન્ટ વિશે. એસેસી જે બિઝનેસ અથવા પ્રોફેશન ચલાવે છે, તો જે આવક થાય છે તે profit and gains of business and profession head હેઠળ ગણવામાં અને ટેક્સ કરવામાં આવશે. તો આ કેવી રીતે કામ કરે છે, ચાલો સમજીએ. તો ઇન્કમ ટેક્સ એક્ટ 1961 નેસની ખૂબ જ વ્યાપક વ્યાખ્યા આપે છે, જેમાં કહેવામાં આવ્યું છે કે બિઝનેસમાં કોઈપણ ટ્રેડ, કોમર્સ અને મેન્યુફેક્ચર અને ટ્રેડ, કોમર્સ અથવા મેન્યુફેક્ચર જેવા કોઈપણ એડવેન્ચર અથવા કન્સર્નનો સમાવેશ થાય છે. તો આ ઇન્કમ ટેક્સ એક્ટ 1961 હેઠળ બિઝનેસની એક વ્યાખ્યા છે. હાલ બિઝનેસ શબ્દ સામાન્ય રીતે જરૂરી નથી. એનો અર્થ એ છે કે ટ્રેડ અને મેન્યુફેક્ચર અને બિઝનેસ શબ્દનો અર્થ વ્યાપક છે અને તે વિવિધ અર્થોમાં ઉપયોગ થઈ શકે છે. હવે આપણે ઇન્કમ ટેક્સ એક્ટના ખૂબ જ મહત્વપૂર્ણ સેક્શન 9 વિશે વાત કરીએ. જુઓ, SEBI જે પોર્ટફોલિયો મેનેજર રેગ્યુલેશન્સ એક્ટ 2020 છે, તે ફંડ મેનેજરો માટે એક પ્રકારનું ફ્રેમવર્ક પ્રદાન કરે છે જે ઓવરસીઝ ફંડને સેવાઓ આપવા ઈચ્છે છે.
તો ઇન્કમ ટેક્સ એક્ટ 1961ના સેક્શન 9 કહે છે કે જો કોઈ એલિજિબલ ઇન્વેસ્ટમેન્ટ ફંડ જે ભારતની બહાર સ્થાપિત, ઇન્કોર્પોરેટ અને રજિસ્ટર્ડ છે, તે તેના સભ્યો પાસેથી ફંડ એકત્ર કરે છે અને ભારતમાં રોકાણ કરે છે, તો એવો ફંડ ફંડ મેનેજરની પ્રવૃત્તિઓ ભારતમાં સ્થિત એલિજિબલ ફંડ મેનેજર દ્વારા થાય છે, એટલા માટે ભારત સાથે બિઝનેસ કનેક્શન ધરાવતો માનવામાં નહીં આવે અને ન તો તેને એ કારણે ભારતમાં રજિસ્ટર્ડ માનવામાં આવે. તો જે સેક્શન 9 ઇન્કમ ટેક્સ એક્ટ 1961માં ઉમેરવામાં આવ્યું હતું, એ એક રીતે કહું તો સેક્શન 9 જે ઇન્કમ ટેક્સ એક્ટમાં ઉમેરાયું હતું એ ખાસ કરીને એ માટે જ પ્રાવધાન કરવામાં આવ્યું હતું કે એ એક પ્રકારનું સેફ હાર્બર પૂરું પાડે, એટલે કે એ વિદેશી ફંડ્સને જે ભારત આધારિત મેનેજર્સ પાસેથી ફંડ મેનેજમેન્ટ સર્વિસીસ લે છે તેમને સુરક્ષિત માહોલ, સેફ હાર્બર પૂરો પાડે. તો જે વિદેશના ફંડ્સ છે, જો તેમને ભારત આધારિત ફંડ મેનેજર પાસેથી ફંડ મેનેજમેન્ટ સર્વિસીસ જોઈએ છે, તો એ માટે આ એક પ્રકારનું સેફ હાર્બર પૂરો પાડે છે. પરંતુ એ ફંડ અને ફંડ મેનેજરે આ સેક્શનમાં નિર્ધારિત કરેલી તમામ શરતોનું પાલન કરવું જરૂરી છે. તો મિત્રો, આ બધું ચેપ્ટર 11 ટેક્સેશનમાંથી હતું. ટેક્સેશનમાં આપણને થોડું ધ્યાન આપવું છે. જે મુદ્દાઓ મેં જણાવ્યા છે એ પૂરતા છે. જો તમે એ જ મુદ્દાઓ સારી રીતે વાંચી લેશો તો એક્ઝામમાં આ ચેપ્ટરમાંથી આવતા 4-5 પ્રશ્નો તમે સરળતાથી ક્લિયર કરી શકશો. આ ચેપ્ટર તમને સારી રીતે વાંચવું પડશે, કારણ કે ત્યારે જ આ બાબતો તમને યાદ રહી શકશે. કેટલાક પ્રશ્નો જોઈએ. કમિશન પ્રાપ્ત થયેલું બિઝનેસમાંથી, આવકના ભાગોમાંથી, બિઝનેસ અને પ્રોફેશન, કેપિટલ ગેઇન, પગાર, અન્ય સ્ત્રોતો. તો બિઝનેસ જે ફોર્મનો ભાગ છે તેમાં જો કમિશન પ્રાપ્ત થયું હોય તો એ ચોક્કસપણે બિઝનેસ અને પ્રોફેશનના ભાગમાં આવશે. બીજું, એનઆરઆઈ તરીકે લાયક થવા માટે વ્યક્તિએ ગયા વર્ષમાં ભારતની બહાર વધુ કરતા દિવસો વિતાવ્યા હોવા જોઈએ. આપણે 365, 280, 182, 152 આ બધું સ્પષ્ટ રીતે વાંચ્યું છે કે જવાબ 182 દિવસ છે. જો તે વ્યક્તિ ગયા નાણાકીય વર્ષમાં ભારતની બહાર 182 દિવસ રહી હોય તો તેને એનઆરઆઈ તરીકે લાયક ગણાશે. આ કલમ ઇન્કમ ટેક્સ અધિનિયમમાં એ માટે ઉમેરાઈ હતી કે વિદેશી ફંડ્સ જે ભારત આધારિત રોકાણકારો પાસેથી ફંડ મેનેજમેન્ટ સર્વિસિસ લે છે તેમને સલામત માળખું પૂરું પાડવામાં આવે. સ્પષ્ટ રીતે મેં તમને છેલ્લે કહ્યું હતું કે સેક્શન 9 આપણને વિદેશી ફંડ્સ માટે જે ભારત આધારિત મેનેજર્સ પાસેથી ભારતમાં ફંડ મેનેજમેન્ટ સર્વિસિસ લે છે તેમને સેફ હાર્બર પૂરું પાડે છે. આઈટીઆર એક્ટના સેક્શન 2 મુજબ ઇન્ટરેસ્ટ ઓન સિક્યુરિટીઝનો અર્થ થાય છે કે કેન્દ્ર અને રાજ્ય સરકારની કોઈપણ સિક્યુરિટીઝ પર મળતો વ્યાજ, ડિબેન્ચર્સ પર મળતો વ્યાજ અને એવી સિક્યુરિટીઝ પર મળતો વ્યાજ જે સ્થાનિક સત્તા, કોર્પોરેટ કંપની અથવા કેન્દ્ર સરકાર દ્વારા સ્થાપિત સંસ્થાઓ તરફથી જારી કરવામાં આવી હોય. સી, બંને એ અને બી. તો આપણે આને વાંચ્યું કે કોઈપણ ઇન્ટરેસ્ટ ઓન સિક્યુરિટી કેન્દ્ર સરકારથી આવે છે, ડિબેન્ચર્સ પર મળતો વ્યાજ પણ સ્થાનિક સત્તાથી આવે છે.
તો આ બંને જ ઇન્ટરેસ્ટ ઓન સિક્યુરિટીઝનો ભાગ છે. પાંચમું, મૂલ્યાંકન વર્ષ ડેશ સુધી ડોમેસ્ટિક કંપનીઓ અને મ્યુચ્યુઅલ ફંડ્સ ડિવિડેન્ડ પર ડિવિડેન્ડ વિતરણ કર પર ચૂકવણી કરવા માટે જવાબદાર હતી. અમે ખૂબ સારી રીતે ભણ્યું કે 2021 સુધી ડોમેસ્ટિક કંપનીઓ અને મ્યુચ્યુઅલ ફંડ્સ ડિવિડેન્ડ વિતરણ કર ચૂકવવા માટે જવાબદાર હતી. તે પછી ડિવિડન્ડ્સ છે જે વ્યક્તિની આવકમાં ઉમેરવા પડે છે. તો મિત્રો, આ વિડીયોમાં જોડાયેલા રહેવા બદલ ખૂબ ખૂબ આભાર. જો તમને વિડીયો પસંદ આવી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો અને જે ટેક્સેશનનો ભાગ છે, જે આખું પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસીસનું છે, એ બધું જ તમને સારી રીતે ભરીને જવું છે એક્ઝામ માટે. જેટલા પોઈન્ટ્સ મેં તમને જણાવ્યા છે એ પૂરતા છે, પણ તમને આ બધું સારી રીતે ભણવું છે અને પ્રશ્નો પણ સારી રીતે કરવાના છે. વિડીયો જોવા બદલ ખૂબ આભાર. આભાર.